એ આવરા વાલાજી, આવરા કેસી.
રામ રામ રામ.
હા, બે બે બધા લાલા પાણી લાવો હેડો, પ્રોમણા આયા. ચમ આજ તો હું ભૂલા પડ્યા?
બાઈક લેવો તો સેકન્ડ માં એક હાથે ભરે તો હોય, અમારે પડે દૂધ ભરાવાના વખા ગોમડ જીંદા આવું.
હોવે. બાઈક તો પણ આ એરિયાના ફેમસ કો તો ખૂબ મેન ડીલર કો તો અમારે બાબુ દલાલ આ એરિયાનો ફેમસ.
બાબુ દલાલ?
બાબુ દલાલ.
કે છે બાબુ દલાલ?
બાબુ દલાલ તો હાલ તો દિલ્હી છે, મને મોદીની ગાડીઓ ને બાડીઓ ઈ રોઈ હાલે આખી, એટલે પેમેન્ટ બેમેન્ટ માટે ગાડીઓ હાલવા ગયો હશે દિલ્હી.
તો વાત કરો ને, ફોન કરો ને.
ફોન તો કરો, પણ તમારે એક વાત કરો એક. હલો.
બોલો.
એ રામ રામ બાબુજી, સગનો બોલો.
એ રોમે રામ, બોલ બેટા સગના.
અરે બાબુજી, એક હગા આયા હતા બાઈક લેવા.
પણ બેટા હું તો આવ્યો થોડોક દિલ્હી.
હગા આયા ઘણા થેટેથી, તમારે આવવું પડશે તાબડતોબ. અને એક હાથે વપરાયેલું બાઈક લેવાનું હોય.
બાઈક લેવાનું હોય?
હોવે, એક હાથે વપરાયેલું એના દૂધ ભરાવા.
સગના, બાઈક તો વાડે પડ્યું, એક કે હાથે વપરાયેલું, પણ હવે એમ કર, અમે સેટાથી આયા.
ખૂબ સેટાથી આયા, તમારે આવવું પડશે. ની મેં તમારો એડ્રેસ આલ્યો, મેં કીધું અમારે એરિયાના ફેમસ બાબુજી દલાલ.
તો ભઈ હગન કરાય ચા પાણી અને હું કરું સ્પેશિયલ બલુર.
હા, સ્પેશિયલ બલુર કરીને તમે આલો રો ને તે ભાડો તો બધા હરમ છે ભાવમાં.
સીધા સીધા હું આવું, તમે ડાયરેક્ટ પાણી ચા પાણી કરી લઈને આવો ઓફિસે.
હા, તો મને ચા પાણી કરીને અહીંયા લઈને આવો.
ઠીક હે, રામે રામ.
હા, રોમે રામ. તો બાબુજી ની ઓફિસે જ આવવું પડશે હવે. બાબુજી આવે દિલ્હી થી સ્પેશિયલ બલુર કરી.
ઓફિસે, હા, કે
હેડ બેટા લાલા, આવો રે, મળી જાય બાઈક તો.
અમારે હેર તો કન્ડિશન તો નહીં, એક હાથે ભરેલું બાઈક જોઈએ.
એક હાથે, એક હાથે.
તમારા પર વિશ્વાસ કરીને બાબુજી ને ઓળખતા નહીં.
એટલે ફોન આવ્યો ઘરથી. હલો, ના હોય એવું એમ? હેડો તો આવું. વાલાજી, મારે ઘરથી ફોન આવ્યો ને, મારે ઘરે બાજરી વાઢવા આવે રે મજૂર. હા, ભેંસ એ બીમાર છે, મારે તો આવવું પડશે ઘરે.
હો, કોઈ વાંધો નહીં, તમે
તો તમે આવો છો સીધી સીધા તો આગળથી થોડા વળો પા, અને અહીંયાથી સીધા આવજો એટલે લેબડો હોય, લેબડાથી પેલી મકાન આવજો એટલે ઓફિસ હશે બાબુજીની. બાબુજીની ઓફિસ એ માણસો ફરતા થશે, તમે કોઈ બી પૂછશો કે બાબુજી એટલે તો ઘરે મિલવા આવશે ઓફિસે.
હો.
હો, અને હાથવીને દાદો તમે થોડા હાજરા મિલીને આવો આમ, પછી એને નહીં આવે હાથે આવે મારા હાથે.
તો કોઈ વાંધો નહીં, અમે તો હા.
હો?
એ હા, જાઓ તો.
હા, થાવ તો.
વાલાથી તો બાબુ આવે.
હવે મને અવાજ તો હેલિકોપ્ટર નો હભળાય ને.
હા.
હડો હવે વાંધો નહીં, આવે બાબુ.
No, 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 no.
Ram Ram.
Ram Ram. કે આવરા બેહો ભાઈ, ખુરશી છે ભાઈ.
રામ રામ.
તમે
અલા છગનજી ફોન નતો કર્યો રોમપરા વાળા?
રોમપરા વાળા હવે એક હાથ વાળો, એક હાથ વાળો ભાઈ, એક રેડી રેડી.
બાઈક હારું લેવાનું હતું. એક હાથ વાળું.
લો હમણાં છે બાઈકની જરૂર હતી આપણે.
યારથી કન્ડિશન વાળું જોઈતું હતું, એક હાથે હાકેલું હોય એવું.
એક હાથે હાકેલું.
ઓલો કોણે કીધું તું?
સગનેથી.
સગનો રોમપરા વાળા.
સગનાથી રોમપરા વાળા, રોમપરા વાળા સો કીધું.
હા, એણે તમારો ફોન નંબર આપ્યો.
આપણે એક હેલિકોપ્ટર પડ્યું, એક હાથે હાકેલો
પણ એટલો તો બજેટ નહીં ને, આપણે ખાલી બાઈક જ લેવું હોય.
બાઈક લેવો, એક હાથે હાકેલો, બીજો હાથ અડેલો નહીં, બીજો હાથ અડેલો નહીં.
એક જ હાથે હાકેલું હોય, તો ભરાવું હોય ને એવું. હા તો બસ એવું જ જોઈએ અમારે તો.
પાકો મોઢે બોલ્યા.
પાકો પાકો એવું જ લેવું ને આપણે તો.
હા, એવું એવું.
લે હેડો તો હેડો આપણે વાડે હેડો.
હા તો વાડે તો ભાઈ.
છોકરા ભાડે કોઈ આવે તો વાલા દી આ બા દી આપણો ગોડાઉને ઠેઠ ઠેઠ આ ભાળો કાલે વેચી.
હા બાબુ, બાજુ તમારો આરિયા.
હા વેચી આ ભાળો.
હો,
અને આ શું ડિલિવરી વાળું તૈયાર રાખ્યું હોય.
હા, એક હાથ વાળું.
એક હાથ વાળો તમારું બાઈક.
હો
એ આ હાગે
પણ બાબુજી હેન્ડલ તો હે જ ને ભલા આદમી, એક જ હેન્ડલ હે તો.
એક હેન્ડલે બીજો હાથ ટચ નહીં કરેલો ગાડીને.
પણ હવે એને તો હેન્ડલ જ નહીં નાતો. પણ
પણ આપણે વાત છે એક હાથ વાળી ગાડીથી તો પછી એક હાથ વાળી ગાડી આ હે.
બાબુજી મેં તો કન્ડિશનની વાત કરી તો આ તો હેન્ડલ જ આ એક હે.
ના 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 ના, તમે નટો, તમે નટો મત કરો મંદિરો મોગળી.
કેસી હા
હા લાવો મારા 1,21,111 રૂપિયા રોકડા.
સગને દઈએ તો હલવાય બા ભલા આદમી, આ તો હાવ ભેંગાર હે.
હા, ભંગારે ને.
હા તો આવો તો થોડો લીન દવરાય કોઈ.
ના લીંદવરા યાર.
તો કોક પાડે તો કે આ તો ભંગાર લેણું હોય થારે પણ.
હમ.
હા તો પછી આબરૂ થાય પણ કટકા. અરે ડોહો તો મારે સિવાય નહીં થોડે કરે.
હા, મારે આવું ના.
આ તો કો વળી એક હાથ વાળા બાઈક બેસવાનું હોય.
અરે બાઈક લેતા તો બાઈક.
સગનાનો ભરોસો કરવો નહીં.
સગનાનો કોઈ ભરોસો કરવો નહીં, સગનાને ઘરે આવવાય નહીં જેવો.
હા.
મરાય તો ઉડાડ્યા આજ. એક હાથ વાળું બાઈક લેવાનું યાર.